કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 8ના સામાજિક વિજ્ઞાન વિષયની તારીખ 20/4/2024ને શનિવારના રોજ જે dritiya satrant pariksha 2024 લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે dritiya satrant pariksha 2024ના તે અને જે આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના તેના સમગ્ર સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો, જેના કુલ 6 માર્ક્સ છે. પહેલો સવાલ, પાશ્ચાત્ય શિક્ષણ આપતી સંસ્થાઓની સ્થાપના એમણે કરી હતી? તો જવાબ આવશે વિકલ્પ બી, એલેક્ઝાન્ડર ડફ. બીજું, ગાંધીજીની શિક્ષણ યોજના નીચેના પૈકી કયા નામે જાણીતી છે? તો જવાબ આવશે વિકલ્પ બી, રાષ્ટ્રીય શિક્ષણ યોજના. ત્રીજું, રામકૃષ્ણ મિશન નામની સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ આવશે વિકલ્પ સી, સ્વામી વિવેકાનંદ. ચોથું, અંગ્રેજોના આગમન સમયે ભારતમાં શિક્ષણ આપતી સંસ્થાઓ કયા નામે ઓળખાતી હતી? તો પંડ્યાની શાળા, ગામઠી શાળા, ધુળિયાની શાળા કે આપેલી તમામ? તો જવાબ આવશે આપેલ તમામ. પાંચમું, ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ ઉચ્ચ શિક્ષણ સંસ્થા કોની પ્રેરણાથી સ્થપાઈ હતી? તો જવાબ આવશે વિકલ્પ એ, ગાંધીજી. છઠ્ઠું, ભારતની જૂની શૈક્ષણિક સંસ્થાઓ ઘટ્યા પાછળ કયા કારણોને તમે જવાબદાર ગણાવશો? તો જવાબ આવશે વિકલ્પ એ, અંગ્રેજીના જાણકારને નોકરીમાં અગ્રિમતા. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, વિધવા પુનર્વિવાહ અને બાળ લગ્ન વિરુદ્ધ બહુ મોટી સંખ્યામાં ઝુંબેશો ચલાવનાર સમાજ સુધારકોના નામ જણાવો. તો મહાદેવ ગોવિંદ રાનડે, ગોપાલકૃષ્ણ ગોખલે અને જ્યોતિરાવ ફૂલે. બીજું, સ્વામી વિવેકાનંદના ઉપદેશો જણાવો. તો સ્વામી વિવેકાનંદે આ પ્રમાણે ઉપદેશ આપ્યો હતો. સ્વામી વિવેકાનંદે સમાજ સેવા અને સમાજ સુધારણાના ઉપદેશ દ્વારા તે સમયના પ્રચલિત સામાજિક દૂષણો અને ધાર્મિક ક્રિયાકાંડોનો સખત વિરોધ કર્યો હતો. તેમના મતે જે ધર્મ કે ઈશ્વર વિધવાના આંસુ લૂછી શકે નહીં, તે નિરાધાર બાળકોના મોંમાં રોટીનો ટુકડો મૂકી શકે નહીં, તે ધર્મ કે ઈશ્વરમાં હું માનતો નથી. તેઓ કહેતા કે પહેલાં અન્ન પછી ધર્મ. તેઓ મનુષ્ય માત્રમાં ઈશ્વરના દર્શન કરતા, તેથી તેઓ કહેતા હતા કે માનવ સેવા એ જ પ્રભુ સેવા. તેઓ યુવાનોને કહેતા હતા, ઉત્તિષ્ઠન જાગૃત પ્રાપ્ય વીરાન્ની બોધત, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. પ્રશ્ન નંબર 3 અ, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, દાંડી કૂચ વિશે માહિતી આપો. તો ઈસવીસન 1930માં ગાંધીજીએ જાહેર કર્યું હતું કે મીઠાના અન્યાયી કાયદાનો ભંગ કરવા યાત્રા કાઢશે. અંગ્રેજ સરકારે મીઠા પર નાખેલો કર સૌથી વધુ અન્યાયી હતો. એ સમયે મીઠાના ઉત્પાદન અને વેચાણ પર અંગ્રેજ સરકારનો એકાધિકાર હતો. ગાંધીજી અને અન્ય રાષ્ટ્રીય નેતાઓ માનતા હતા કે મીઠા પર વેરો નાખવો પાપ છે, કારણ કે મીઠું એ ભોજનની પાયાની જરૂરિયાત છે. ગાંધીજીએ અમદાવાદના સાબરમતી આશ્રમમાંથી 12 માર્ચ 1930ના રોજ પોતાના 78 સત્યાગ્રહીઓ સાથે નવસારી જિલ્લાના દાંડી બંદરના દરિયા કિનારા સુધી 370 કિલોમીટરની પદયાત્રા યોજી.
તેમની ઐતિહાસિક યાત્રા દાંડીકૂચના નામે પ્રસિદ્ધ છે. દાંડીકૂચના માર્ગમાં આવતા અસલાલી, બારેજા, નડિયાદ, આણંદ, રસ, જંબુસર, સુરત, નવસારી વગેરે ગામો શહેરોમાં સભાઓ ભરી ગાંધીજી અને તેમના સાથીઓ 5 એપ્રિલ 1930ના રોજ દાંડી પહોંચ્યા. 6 એપ્રિલ 1930ના રોજ સવારે ગાંધીજીએ દાંડીના દરિયા કિનારે અગરમાંથી મુઠ્ઠી મીઠું લઈ અને મીઠાના કાયદાનો ભંગ કર્યો. એ સાથે જ તેમણે સવિનય કાનૂન ભંગની લડત પણ શરૂ કરી. એ લડતમાં સ્વદેશી વિદેશી કાપડનો બહિષ્કાર, મહેસૂલ સહિતના કરવેરા ન ભરવા, દારૂબંધી, દારૂના પીઠા પર પિકેટિંગ, અસ્પૃશ્યતા નિવારણ, હિન્દુ મુસ્લિમ એકતા વગેરે રચનાત્મક કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. લડતમાં ખેડૂતો, આદિવાસીઓ, સ્ત્રીઓ વગેરે મોટી સંખ્યામાં ભાગ લીધો. સરહદ પ્રાંતના વિસ્તારમાં સરહદના ગાંધીના નામે જાણીતા બનેલ ખાન અબ્દુલ ગફાર ખાનના નેતૃત્વ નીચે નાકરની અહિંસક લડત લડવામાં આવી. અંગ્રેજ સરકારે હજારો સત્યાગ્રહીઓની ધરપકડ કરી અને લડતને દબાવવાનો પ્રયાસ કર્યો. ગાંધીજીની દાંડીકૂચથી ગુજરાતની અને ભારતની પ્રજામાં અભૂતપૂર્વ જાગૃતિ અને એકતા પ્રગટ્યા. દેશમાં મીઠાના કાયદાનો ભંગ કરવા સત્યાગ્રહો શરૂ થયા. ત્યાર પછી બીજો સવાલ, ખેડા સત્યાગ્રહ દરમિયાન સરદાર વલ્લભભાઈ પટેલની ભૂમિકા વિશે જણાવો. ઈસવીસન 1917માં ખેડા જિલ્લામાં અતિવૃષ્ટિને કારણે પાક નાશ પામ્યો હતો. આમ છતાં અંગ્રેજ સરકારે ખેડૂતોનું જમીન મહેસૂલ માફ કરવાને બદલે મહેસૂલ ઉઘરાવવાનું શરૂ કર્યું. ખેડૂતોએ મહેસૂલ માફ કરવા જતાં અંગ્રેજ સરકારને અરજીઓ કરી, પણ સરકારે કોઈ જવાબ ન આપ્યો. આથી ખેડૂતો ગાંધીજીને મળ્યા. ગાંધીજીએ વલ્લભભાઈ પટેલને સાથે રાખીને અંગ્રેજ સરકાર સામે સત્યાગ્રહ કર્યો, જે ખેડા સત્યાગ્રહના નામે જાણીતો બન્યો. ગાંધીજીએ ખેડૂતોને કહ્યું કે સરકાર આપણી માગણી ન સ્વીકારે તો આપણે મહેસૂલ ભરવાનું નથી. સરકારે મહેસૂલ ઉઘરાવવા જપ્તી શરૂ કરી. એ સમયે સરકારે જપ્ત કરેલા એક ખેતરમાં ડુંગળીનો પાક તૈયાર થયો હતો. ગાંધીજીની સલાહથી મોહનલાલ પંડ્યા તેમના સાથીદારો સાથે ખેતરમાં ગયા અને ડુંગળીનો પાક કાપી લાવ્યા. સરકારે મોહનલાલની ધરપકડ કરી 15 દિવસની જેલની સજા કરી. મોહનલાલ પંડ્યા જેલમાંથી છૂટીને બહાર આવ્યા ત્યારે લોકોએ સ્વાગત કર્યું. ગાંધીજીએ મોહનલાલને ડુંગળી ચોરનું બિરુદ આપ્યું. ગાંધીજીએ ખેડાના કમિશનરને પત્ર લખીને જણાવ્યું કે જો નબળી સ્થિતિવાળા ખેડૂતોનું મહેસૂલ માફ કરવામાં આવશે તો સારી સ્થિતિવાળા ખેડૂતો મહેસૂલ ભરી દેશે. આખરે અંગ્રેજ સરકારને ખેડૂતો સાથે સમાધાન કરવું પડ્યું અને ખેડૂતો અને ખેડા સત્યાગ્રહ સફળ થયો. ખેડા સત્યાગ્રહથી ખેડૂતોમાં જાગૃતિ અને નિડરતા આવી. લોકોની ત્યાગ શક્તિનો પણ પરિચય થયો. ખેડા સત્યાગ્રહથી દેશને વલ્લભભાઈ પટેલ જેવા પોલાદી મનોબળવાળા, નિષ્ઠાવાન અને સમર્પિત નેતા મળ્યા. બ. ટૂંકમાં જવાબ આપો, જેના કુલ 4 માર્ક્સ છે. એમાં પહેલું, રોલેટ એક્ટ એટલે શું? ભારતમાં અંગ્રેજ સરકારે રાષ્ટ્રવાદીઓ અને ક્રાંતિકારીઓ પર દમન ગુજારવાના ઉદ્દેશથી ઇંગ્લેન્ડના કાયદા પ્રધાન રોલેટના અધ્યક્ષપદે ઈસવીસન 1919માં રોલેટ એક્ટ ઘડ્યો. આ એક્ટ મુજબ અંગ્રેજ સરકારને શાંતિ અને સલામતીના નામે કોઈ પણ વ્યક્તિની કારણ આપ્યા વિના ધરપકડ કરવાની અને ખાસ અદાલતમાં કામ ચલાવીને તેને સજા કરવાની સત્તા આપવામાં આવી. રોલેટ એક્ટથી ભારતીયોનું વ્યક્તિ સ્વાતંત્ર્ય અને વાણી સ્વાતંત્ર્ય છીનવાઈ ગયું. તેથી લોકોએ અને દેશ નેતાઓએ તેનો ભારે વિરોધ કર્યો. ગાંધીજીએ રોલેટ એક્ટને કાળો કાયદો કહ્યો અને તેનો વિરોધ કરવા દેશવ્યાપી સત્યાગ્રહ શરૂ કરવાનું એલાન કર્યું. અંગ્રેજ સરકારે ગાંધીજીની દિલ્હીમાં ધરપકડ કરી.
ભારતીય ક્રાંતિકારીઓના નામ આપો. તો ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ કરનાર ક્રાંતિવીરોના નામ વાસુદેવ બળવંત ફડકે, વીર સાવરકર, ચંદ્રશેખર આઝાદ, બારિન્દ્રનાથ ઘોષ, ખુદીરામ બોઝ, પ્રફુલ્લ ચાકી, દામોદર ચાફેકર અને બાળકૃષ્ણ ચાફેકર, રામપ્રસાદ બિસ્મિલ, અશફાક ઉલ્લાખા, સરદાર ભગતસિંહ, શિવરામ રાજગુરુ, સુખદેવ થાપર, બટુકેશ્વર દત્ત અને રોશનસિંહ હતા. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો, જેના કુલ 8 માર્ક્સ છે. પહેલો સવાલ, કઈ ગુફાની દિવાલો પરના ચિત્ર કુદરતી રંગોથી તૈયાર થયા હતા? તો ભીમબેટકા ગુફાની દિવાલો પરના ચિત્રો કુદરતી રંગોથી તૈયાર થયા હતા. બીજો સવાલ, મુઘલ રાજવી જહાંગીરે શાની સ્થાપના કરી હતી? તો મુઘલ રાજવી જહાંગીરે ચિત્રશાળાની સ્થાપના કરી હતી. ત્રીજો સવાલ, જાતક કથાઓ અને બોધિસત્વના ચિત્ર કઈ ચિત્રશૈલીમાં આવે છે? તો જાતક કથાઓ અને બોધિસત્વના ચિત્રો પાલ ચિત્રશૈલીમાં આવે છે. રાજપૂત શૈલીમાં કેવા ચિત્રો કેન્દ્રમાં રહ્યા હતા? તો તેના ચિત્રમાં રાજપૂત રાજાઓનું જીવન, તેમના રીતિરિવાજો, પહેરવેશ, ઉત્સવો વગેરે વિષયો કેન્દ્રમાં રહ્યા છે. પાંચમું, મદ્રાસ સ્કૂલ ઓફ આર્ટની સ્થાપના કોણે કરી હતી? તો મદ્રાસ સ્કૂલ ઓફ આર્ટની સ્થાપના દેવીપ્રસાદ રોય ચૌધરીએ કરી હતી. આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ કોણ ગણાય છે? આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ રવિન્દ્રનાથ ટાગોરને ગણવામાં આવે છે. સાતમો સવાલ, હિમાલયના પહાડી પ્રદેશોમાં કઈ ભારતીય ચિત્રશૈલી વિકસી હતી? તો રાજસ્થાન અને મુઘલ ચિત્રકારોએ હિમાલયના પહાડી પ્રદેશોમાં કાંગડા ચિત્રશૈલી વિકસાવી હતી. કલાગુરુ શ્રી રવિશંકર રાવળે કયા નામના માસિકનો પ્રારંભ કર્યો હતો? ઈસવીસન 1924માં કલાગુરુ રવિશંકર રાવળે કુમાર નામના માસિકનો પ્રારંભ કર્યો હતો. પ્રશ્ન નંબર 5 અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેના કુલ 4 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, 15 ઓગસ્ટ 1947ના રોજ દેશ સ્વતંત્ર થતાં દેશ માટે આનંદની સાથે કયા પડકારો હતા? અખંડ હિન્દુસ્તાનના ભાગલા થતાં ભારત અને પાકિસ્તાન એમ બે રાષ્ટ્રો અસ્તિત્વમાં આવ્યા. પાકિસ્તાને પોતાના દેશમાંથી બિન મુસ્લિમોને હાંકી કાઢવાની નીતિ અપનાવતા લગભગ 80 લાખ શરણાર્થીઓ પાકિસ્તાનથી ભારત આવ્યા. એ શરણાર્થીઓને ભારતમાં સમાવવા અને તેમને રોજગારી આપવી. આઝાદી મળી તે સમયે ભારતમાં નાના મોટા 562 જેટલા દેશી રાજ્યો હતા. એ રાજ્યોનું એકીકરણ કરી તેમને ભારત સંઘ સાથે જોડવા માટે તેમને સહમત કરવા. ચાલો, તો વગેરે જેવા પડકારો હતા. આ ઉપરાંત બીજા પડકારો પણ અહીંયા આપણને દર્શાવવામાં આવેલા છે. ત્યાર પછી બીજો સવાલ, નવ ગુજરાતના પ્રથમ રાજ્યપાલ તરીકે અને મુખ્યમંત્રી તરીકે કોણે શપથ લીધા? તો નવ ગુજરાતના પ્રથમ રાજ્યપાલ તરીકે ડૉક્ટર મહેંદી નવાજ જંગ અને પ્રથમ મુખ્યમંત્રી તરીકે ડૉક્ટર જીવરાજ મહેતાએ શપથ લીધા. ત્યાર પછી બ, યોગ્ય જોડકા જોડો. એમાં 15 ઓગસ્ટ 1947, તો એને જોડીશું સ્વતંત્રતા દિવસ સાથે. 26 જાન્યુઆરી 1950, તો એને પ્રજાસત્તાક દિવસ સાથે. 21મી જૂનને જોડીશું વિશ્વ યોગ દિવસ સાથે અને 1 મે 1960 એને આપણે જોડીશું ગુજરાત સ્થાપના દિન સાથે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચે આપેલી આપત્તિઓને તેમના પ્રકાર મુજબ કુદરતી આપત્તિ અને માનવસર્જિત આપત્તિમાં વર્ગીકરણ કરો.
તો અહીંયા આપત્તિઓ આપણને આપેલી છે. એમાં કુદરતી આપત્તિમાં તીડ પ્રકોપ, પૂર, ભૂકંપ, સુનામી, મહામારી, વાવાઝોડું, દાવાનળ અને ભૂસ્ખલન. માનવ સર્જિત આપત્તિમાં હુલ્લડ, ઔદ્યોગિક અકસ્માત, બોમ્બ વિસ્ફોટ અને આગ. ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે બ્લુ પ્રિન્ટના આધારે, જેની અંદર આપણે પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે તેમની પીડીએફ મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો, જેથી દરેક વિદ્યાર્થીઓ પરીક્ષામાં સારામાં સારી મહેનત કરી શકે અને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર અહીંયા તમને આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને વોટ્સઅપ પર તમે પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર 7 અ, નીચેના શબ્દો સમજાવો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલું છે સાક્ષરતા. તો 7 વર્ષ કે તેનાથી વધુ ઉંમરની વ્યક્તિ કોઈ પણ એક ભાષા વાંચી, લખી અને સમજી શકતી હોય તેને સાક્ષર કહેવામાં આવે છે. સાક્ષર વ્યક્તિઓની સંખ્યાનો દર સાક્ષરતા કહેવાય. સાક્ષરતા દરનું સૂત્ર છે સાક્ષરતા દર બરાબર 7 વર્ષ કે તેનાથી વધુ ઉંમરની સાક્ષર વ્યક્તિઓની વસ્તી ગુણ્યા 100. બીજું, વસ્તી ગીચતા. પૃથ્વીની સપાટીના કોઈ એકમ ક્ષેત્ર કે કોઈ પણ નિશ્ચિત વિસ્તારમાં દર ચોરસ કિલોમીટરે વસતા લોકોની સરેરાશ જનસંખ્યાને તે વિસ્તારની વસ્તી ગીચતા કહે છે. કોઈ એક ચોક્કસ વિસ્તારમાં કેટલી માનવ વસ્તી છે એ ઉપરથી તે પ્રદેશની વસ્તી ગીચતા આપણે જાણી શકીએ. વસ્તી ગીચતા બરાબર દેશની કુલ વસ્તીના છેદમાં દેશનું કુલ ક્ષેત્રફળ. બ, સાચા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો, જેના કુલ 4 માર્ક છે. પેલું, દુનિયાની સૌથી વધારે વસ્તી ગીચતા દક્ષિણ મધ્ય એશિયામાં છે, તો ખરું. બીજું, માનવી હંમેશા પર્વતો અને રણમાં રહેવાનું પસંદ કરે છે, તો ખોટું. ત્રીજું, ભારતના કેરળ રાજ્યમાં સાક્ષરતાનો દર સૌથી વધુ છે, તો ખરું. ગંગાના મેદાન એ વિશ્વના સૌથી વધારે વસ્તી ગીચતા ધરાવતા વિસ્તાર છે, તો ખરું. પ્રશ્ન નંબર 8 અ, ટૂંક નોંધ લખો, જેના કુલ 3 માર્ક છે. એમાં પહેલું છે મહામારી. તો મહામારી વિશેની ટૂંક નોંધ અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલી છે, તમે જોઈ શકો છો. આ વિડીયોને પોઝ કરી, સ્ટોપ કરીને પણ તમે લખી શકો છો. ત્યાર પછી બ, એક શબ્દમાં જવાબ આપો, જેના કુલ 8 માર્ક છે. એમાં પહેલું, જંગલો કે ઘાસભૂમિના વિસ્તારોમાં ફેલાતી આગ એટલે દાવાનળ. બીજું, આ શબ્દ સાંભળતા જ વિનાશ, જાનમાલનું નુકસાન કે હાડમારી નજર સામે આવી જાય તો આપત્તિ. આ આપત્તિ પર્વતીય ક્ષેત્રોમાં વિશેષ જોવા મળે છે, તો ભૂસ્ખલન. જે આપત્તિ માટે કુદરતી બળો કે સંજોગો કારણભૂત હોય તે, તો જવાબ આવશે કુદરતી આપત્તિ. પાંચમું, આ પ્રકોપને લીધે ખેડૂતોને ભારે આર્થિક નુકસાની વેઠવી પડે છે, તો તીડ પ્રકોપ. ચારે બાજુ પાણી જ પાણી ભરાઈ જાય તેવી સ્થિતિ તો પૂર. જમીન ખૂબ જોરથી ધ્રુજી ઉઠે તો ભૂકંપ. સમુદ્રમાં વિનાશક મોજા ઉછળે તો સુનામી. પ્રશ્ન નંબર 9 અ, વિધાન વિસ્તારથી સમજાવો, જેના કુલ 9 માર્ક છે. પહેલું, ન્યાયતંત્ર માટે બધા સમાન છે, કોઈની પણ સાથે કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખવામાં આવતો નથી, આ વિધાન સમજાવો. તો સમગ્ર પ્રશ્નનો ઉત્તર અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલો છે, તમે જોઈ શકો છો. પ્રશ્ન નંબર 9 બ, ખાલી જગ્યા પૂરો, જેના કુલ 6 માર્ક છે. પેલું, આપણા દેશની સર્વોચ્ચ અદાલત ખાલી જગ્યા શહેરમાં છે, તો દિલ્હી. બીજું, ખાલી જગ્યાએ પોતાના આંખ પર પટ્ટી બાંધી રાખી છે, તો ન્યાયની દેવી. ત્રીજું, ગુજરાત રાજ્યની ખાલી જગ્યા અદાલત અમદાવાદ શહેરમાં છે, તો વડી. ચોથું, ચોરી, લૂંટફાટ, ખૂન, મારામારી વગેરેના દાવાઓ ખાલી જગ્યા દાવા કહેવાય, તો ફોજદારી. પાંચમું, કેસોનું ભારણ ઘટાડવા માટે ખાલી જગ્યાનું આયોજન કાયદા વિભાગ દ્વારા કરવામાં આવે છે, તો લોક અદાલત. પ્રથમદર્શી અથવા તો પ્રથમ માહિતીની નોંધ જેને ખાલી જગ્યા કહેવાય, તો એફઆઈઆર.
પ્રશ્ન નંબર 10, નીચેના પ્રશ્નોના જવાબ 3-4 વાક્યમાં આપો, જેના કુલ 4 માર્ક્સ. એમાં પહેલું, માનવ અધિકારો કયા કયા છે તે જણાવો. તો ભારતના નાગરિકને બંધારણે આ મૂળભૂત અધિકારો આપ્યા છે: સમાનતાનો, સ્વતંત્રતાનો, શોષણ સામે વિરોધનો, ધાર્મિક સ્વતંત્રતાનો, સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર અને બંધારણીય ઇલાજોનો હક. બીજું, શિક્ષણથી વંચિત રહેનાર વ્યક્તિને કેવી કેવી સમસ્યાઓ નડે છે તે વિચારીને લખો. તો શિક્ષણથી વંચિત રહેનાર વ્યક્તિ લખી કે વાંચતી ન શકવાને કારણે ઘણી બધી અગવડતાઓ ભોગવે છે. શિક્ષણના અભાવે આર્થિક, સામાજિક, રાજકીય અને સાંસ્કૃતિક વિકાસ પણ અવરોધાય છે. શિક્ષણથી વંચિત રહેનારા લોકોને આગળની પેઢીને પણ તેના માઠા પરિણામો ભોગવવા પડે છે. આમ શિક્ષણથી વંચિત રહેનાર વ્યક્તિઓને ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ અને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, જેમાં આપણે વીણી વીણીને પ્રશ્નો મૂકેલા છે, જે તમારી પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી લેવો. પ્રશ્ન નંબર 11, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેના કુલ 6 માર્ક્સ. એમાં પહેલો સવાલ, કોરોના મહામારી દરમિયાન સરકારશ્રી દ્વારા લોકોના આરોગ્ય સાચવવા કયા કયા પગલાં લેવામાં આવ્યા? તો કોરોના મહામારી દરમિયાન સરકારે ખૂબ સરસ કાર્ય કરી લોકોના જીવ બચાવવા આ પ્રયત્ન કર્યા હતા. જેમ કે લોકોને મફત સારવાર આપવી, દવા અને ઇન્જેક્શન આપવા, ક્વોરન્ટાઇન કરવાની વ્યવસ્થા કરી, ફ્રી ચેકઅપ કરી આપવું, એમ્બ્યુલન્સની સુવિધા પૂરી પાડવી વગેરે જેવી ઘણી બધી સુવિધાઓ તેમણે પૂરી પાડી હતી. બીજું, માનવીની મૂળભૂત જરૂરિયાતો કઈ કઈ છે? તો અન્ન, વસ્ત્ર અને રહેઠાણ એ માનવીની મૂળભૂત જરૂરિયાતો છે. જેમ જેમ નાગરિકનો વિકાસ થતો ગયો તેમ તેમ શિક્ષણ, આરોગ્ય, શુદ્ધ પાણી, શુદ્ધ હવા, પોષક આહાર, આનંદ પ્રમોદના સાધનો વગેરે ક્ષેત્રો મૂળભૂત જરૂરિયાતોમાં ઉમેરાતા ગયા. ત્યાર પછી ત્રીજો સવાલ, નાના બાળકો સારવારના અભાવે મૃત્યુ ન પામે તે માટે સરકારે શું કરવું જોઈએ? તો સરકારે સર્વપ્રથમ તો દરેક બાળકોને યોગ્ય પોષણક્ષમ આહાર મળે તે સુનિશ્ચિત કરવું જોઈએ, જેથી રોગોના પ્રમાણમાં ઘટાડો થાય. સરકાર દ્વારા બાળ રસીકરણના કાર્યક્રમ ચલાવવા જોઈએ. આ ઉપરાંત શાળાઓમાં ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પ જેવા કાર્યક્રમો યોજી શકાય, જે બાળકો વધારે ગંભીર બીમારીનો ભોગ બન્યા હોય તેમને યોગ્ય ઇલાજ અથવા તો શસ્ત્રક્રિયા થઈ શકે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને દરેક અસાઇનમેન્ટ જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.